સિંચાઈના પાણીની સમસ્યા વેઠતા વડગામ અને પાલનપુર તાલુકા માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. સરકાર દ્વારા કરમાવદ તળાવ સહિતના તળાવોમાં પાણી નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અઢી વર્ષ અગાઉ વડગામ અને પાલનપુર તાલુકાના ખેડૂતોએ કરમાવદ તળાવમાં પાણી ભરવા માટે આંદોલન કર્યું હતું, જેને લઈને સરકારે ખેડૂતોની માંગણી સ્વીકારી છે અને સિંચાઈ વિભાગમાં એ વર્ક ઓર્ડર આપી અને કામ શરૂ કરાવી દીધું છે. પાંચસો ચાલીસ કરોડના ખર્ચે મોટી દઉથી નર્મદાની પાઇપલાઇન દ્વારા કરમાવત તળાવ અને મુક્તેશ્વર ડેમમાં પાણી નખાશે, જેનાથી એકસો ચોત્રીસ તળાવમાં પણ પાણી ભરાશે. ત્યારે વડગામ અને પાલનપુર તાલુકામાં સિંચાઈના પાણીની સુવિધા સમૃદ્ધ થવા લઈને ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે.
એકરનું તળાવ છે મોટું, એ ભરાવાથી અમારા તાલુકા, વડગામ તાલુકા, પાલનપુર તાલુકા દરેકને લાભ થશે. અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અહીંયા આવી ગયા હતા ઇલેક્શનના મોરી, એ જગ્યા બી એમને બી જોઈ છે, અધિકારીઓએ જોઈ છે. અમારું જે ઓદલનની ચીમકી જે પોકી હતી એટલે એ આવ્યા હતા અહીંયા. મને એને મોદી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર. એમને બધાએ જઈને આ જે જોઈને જગ્યા જોઈને કામ ચાલુ કરી દીધું છે, તો વહેલામાં વહેલી તકે પાણી નાખી અને તે ભરે એમ આધાર.
શું નામ આપનું?
નરેશભાઈ પરથીભાઈ ભટોળ ચૌધરી.
પહેલાં શરૂઆતમાં તો બહુ પરિસ્થિતિ સારી હતી, પણ દિવસે દિવસે બોર પણ વધી ગયા એટલે પાણીનો લેવલ બહુ નીચા જતા રહ્યા. પહેલાં અમારે અહીંયા એંસી ફૂટે પાણી હતું, એના પછી તો ધીરે ધીરે પાણી એટલું બધા ઊંડા જતા રહ્યા, હાલ દોઢસો બસો ફૂટે પાણી જતા રહ્યા અને પાણી પણ બિલકુલ બોરમાંથી પાણી આવવાનું બંધ થઈ ગયું. હાલ તો વચ્ચે પથ્થર લાગી ગયો તો બોરમાંથી પાણી પણ આવતું નહીં હવે.
બોરમાં નીચે પથ્થર લાગી જાય.
એટલે ધીરે ધીરે સરકારશ્રીનો ખૂબ આભાર, મુખ્યમંત્રી સાહેબનો આભાર, પાણી પુરવઠા મંત્રીનો પણ ખૂબ આભાર માનીએ છીએ અમે બે હાથ જોડીને કે અમને કરમાદમાં પાણી આપ્યું. એમના હા, લક્ષ્મણભાઈ રામજીભાઈ પટેલ.
નામ તમારું? નામ તમારું? ઓકે. પાણી વગર શું પરિસ્થિતિ છે હાલ?
પાણી વગરની પરિસ્થિતિ તો પછી કહું, પણ આજથી પચીસથી ત્રીસ વર્ષો પહેલાં અમારા ભાજપના વડગામ તાલુકાના લાલજી મામા કરીને હતા, એમને આ સપનું હતું કે કરમાદમાં પાણી નાખવું. એ સપનું આજે પૂરું થયું. મુખ્યમંત્રીનો પણ ખૂબ આભાર. અને ગામમાં એવી ચર્ચા હતી, સરકારમાં પણ એવી ચર્ચા, કલેક્ટર સાહેબને પણ ખુદને એવી ખબર હતી કે કરમાદ તળાવ, પણ તળાવ કોઈ પણ તળાવ બે પાંચ એકરનું હોય, પણ આ ત્રણસો એકરનું તળાવ છે સાહેબ, તો એને સરોવર પણ કહી શકાય. અને આ જો સરોવર ભરાય તો વડગામના પાલનપુર લીલો લહેર થઈ જાય. જો બાર મહિનામાં ત્રણ વખત પાણી નાખવામાં આવે તો, અને પૂરું ભરાય તો તો લોકોની સુખાકારી વધે, લોકો ઉપકાર પણ બને સરકારનો, ભૂપેન્દ્રભાઈ સાહેબનો પણ ઉપકાર બને. અને આ કામ સાહેબનો, અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માને છે.
શું નામ આપનું?
મારું નામ અભુભાઈ વીરસંગભાઈ ભટોળ.